ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ભગવાન શ્રી કૃષ્ણની વાણી ભગવદ્ ગીતાના વિચાર. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કોઈ પણ કામમાં સફળતા કેમ નથી મળતી, શું કારણ છે? તો ખૂબ સુંદર ભગવાન કૃષ્ણ સમજાવે છે. પૂરા ધ્યાનથી મનથી મિત્રો સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ભક્તિ યાત્રામાં જોડાયેલા રહેજો અને ભગવાન શ્રી કૃષ્ણનું અને મા રાધાનું, રાધે કૃષ્ણનું નામ જરૂર લખજો અને ભક્તિ વ્યક્ત જરૂર કરજો. રાધે કૃષ્ણ. દરેક મનુષ્યની સફળતા તેના અંદર કામ કરવાની ક્ષમતામાં છુપાયેલી હોય છે અને તેની જડ એટલે કે તેનું મૂળ વ્યક્તિના મનમાં હોય છે. જ્યારે આપણે આપણા જીવનમાં સફળ થવાની ઈચ્છા કરીએ છીએ ત્યારે બધાથી પહેલા આપણે આપણા મગજ, દિમાગને તૈયાર કરવું પડશે. જીવનમાં સફળ થવાનું બધાથી મોટું કારણ આ હોય છે કે તમે સફળ થવા માટે શું વિચારો છો. જ્યારે કોઈ માણસ પોતાને કંઈ કર્યા વગર જ પહેલેથી જ પોતે કંઈ કરે નહીં અને પહેલેથી જ પોતાને અસફળ માની લે તો પૂરી જિંદગીમાં ક્યારેય સફળ ના થઈ શકે, કારણ કે તે સફળ થવા માટે નહીં, એટલા માટે નથી વિચારતા, પરંતુ સફળતાથી વધારે તો તે અસફળતા વિશે વિચાર કરે છે. એટલા માટે જીવનમાં, જિંદગીમાં સફળ થવા માટે સફળતા વિશે વિચાર કરવો ખૂબ જ જરૂરી છે. સફળતા પ્રાપ્ત કરવાના રસ્તામાં બધાથી મોટી ચુનૌતી નકારાત્મક વિચારો અને કાર્યથી છુટકારો મેળવવાની હોય છે. સકારાત્મક વિચાર વિકસિત કરવા અને એની સાથે સાથે વચ્ચે અસફળતા મળ્યા બાદ પણ ઉઠીને આગળ વધવાની ભાવના રાખવી જરૂરી છે. સફળતા મેળવવા માટે આપણે આપણા મનને સમજીને અસફળતાઓ અને આલોચનાઓનો સામનો કરવો જોઈએ. કંઈ પણ થઈ જાય પણ એનો સામનો કરીને આગળ વધવું. તમે તમારા પર હંમેશા નિયંત્રણ રાખો, કારણ કે સફળ થવા માટે કોઈ શોર્ટકટ નથી હોતા. તમે જો તમારી પ્રતિભાને તમારો વ્યવસાય બનાવી લો તો સફળતા મળવાનો મોકો ઘણો વધારે વધી જાય છે, મોકો મળી જાય છે. દરેક માણસની અંદર કંઈક ને કંઈક ખાસિયત, ટેલેન્ટ, કંઈક ને કંઈક કળા જરૂર ને જરૂર હોય છે. બસ આપણે તેને ઓળખી નથી શકતા. જે દિવસે આપણે આપણા અંદરની ક્ષમતા, કળા, આપણી અંદર શું પ્રતિભા છે એ ખબર પડી જશે, તે દિવસે આપણને સફળ થવાથી કોઈ નહીં રોકી શકે. એટલા માટે પોતાની અંદર રહેલી પ્રતિભાને, કળાને જાણો અને વિચારો કે આપણી અંદર એવી કઈ વિશેષ પ્રતિભા છે, એવી કઈ વિશેષ કળા છે જે કોઈ બીજાની અંદર નથી.
હરેક વ્યક્તિને ભગવાને અલગ બનાવ્યા છે અને બધાની અંદર કંઈક ને કંઈક નવી ક્ષમતા, કળા જરૂર હોય છે. બસ માત્ર એને ઓળખવાની જરૂર છે. બસ તમે એને ઓળખો અને પછી આગળ વધો. જુઓ તમારું જીવન કેટલું બદલાય છે. આપણે પોતે જ પોતાને સવાલ કરવો જોઈએ કે તેવી કઈ વસ્તુ છે, કઈ ચીજ છે જે જે તમને તમારી મંજિલ સુધી લઈ જશે. જીવનમાં સફળ થવાનો એ મતલબ નથી થતો કે આપણે કોઈ આપણને કોઈ ઊંચું પદ મળી જાય કે આપણને જીવનમાં ખૂબ વધારે પૈસા કમાઈ લઈએ, ખૂબ કમાઈએ. આ મતલબ નથી હોતો સફળતાનો. પરંતુ સફળતાનો મતલબ એ થાય છે કે આપણે એ કરવું જોઈએ જે કરીને આપણા મનને શાંતિ મળે અને જેને કરવાથી આપણને ખુશી મળે, આપણે ખુશી ખુશીથી એ કાર્ય કરી શકીએ, એ સફળતાનું કારણ છે, એ સફળતા છે. કોઈ પણ કાર્ય કરવાની શરૂઆત કરતા પહેલા તમારે તમારા અંદર તે કામ કરવાનો વિશ્વાસ પેદા કરવો પડશે. જ્યાં સુધી તમારા મનમાં તે વસ્તુ કરવાનો, જે તમે કાર્ય કરવા જઈ રહ્યા છો, એનો વિશ્વાસ નહીં આવે ત્યાં સુધી તમને તે વસ્તુમાં સફળતા નહીં મળે. કોઈ પણ કામમાં આવનારી સમસ્યાઓનો સામનો કરવો કરવા માટે હંમેશા તૈયાર રહેવું જોઈએ. ક્યારે પણ પોતાને કોઈનાથી કમજોર ન સમજો, કારણ કે એવી ઘણી બધી વસ્તુઓ છે જે તમારા કરતા સારી બીજું કોઈ નથી કરી શકતું. દરેક માણસની અંદર કંઈક સારી અને કંઈક ખરાબ વસ્તુ હોય છે. આપણે તેની આપણે તેને ઓળખવાની છે. આપણે તે સારી અને ખરાબ વસ્તુથી કંઈક ને કંઈક આપણે તેનાથી શીખવાની કોશિશ કરવી જોઈએ. કોઈ પણ વસ્તુ કરવા માટે તમારામાં આત્મવિશ્વાસ હોવો ખૂબ જ જરૂરી છે, કારણ કે ઘણા એવા મહાન વ્યક્તિત્વનું માનવું છે, જો આપણી અંદર કોઈ કામ કરવાનો આત્મવિશ્વાસ નહીં હોય ને, તો તે કામ અસફળ થવાથી કોઈ નહીં રોકી શકે. એ કામમાં અસફળ થવાની શક્યતા રહે છે. જિંદગીમાં સફળ એ જ થાય છે જે પોતાની ભૂલોથી કંઈક ને કંઈક શીખીને ક્યારેય હાર નથી માનતા, હંમેશા તેના લક્ષ્ય પર અટલ રહે છે, ટકેલા રહે છે. ક્યારે પણ સફળતા તમને તરત નહીં મળી શકે. હંમેશા સફળતામાં કંઈક ને કંઈક સમસ્યાઓ જરૂર આવશે, પરંતુ તમારે તે સમસ્યાથી ગભરાઈને ભાગવાની જરૂર નથી. પરંતુ તમે અડગ રહો, ટકીને તેનો સામનો કરો, સામે લડો. પહેલાની અપેક્ષા તમારા સફળતાની વચ્ચે જે કાંઈ પણ છે તેને તરુ તોડી મોડી નાખો અને બને તેટલું એને છોડી દો, જલ્દી છોડી દો. તેનું સમાધાન જલ્દીથી શોધો, કારણ કે તમારું સમાધાન તમારી આવનારી જિંદગી બદલી નાખશે.
તમારા નિર્ણય પર દુનિયા ટકેલી છે. દુનિયાનું તો શું છે, આજે તમારા વિરુદ્ધ છે, કાલે સફળતા મળવા બાદ તમારી સાથે હશે. દુનિયા હંમેશા પોતાના નિર્ણયો, ફેસલાઓ બદલતી રહે છે. ખાલી આ જ યાદ રાખવાનું છે કે તમારા માતા પિતાનો એક નિર્ણય તમને કંઈ ન કરવાની વજહ ન આપે. એટલા માટે આજે તમારા સમયને બરબાદ બિલકુલ ન કરો. કાલે સમય પણ તમારો હશે અને દિવસ પણ હશે. ખાલી આજે બસ તમે મહેનત કરી લો. આ નાનકડા જીવનમાં અગણિત ભવંડરો છે, તોફાનો છે, સુનામી આવતા જ રહે છે. રાવણને તો હારવાનું જ હતું, કારણ કે રાવણની પાસે દસ દિમાગ હતા, જેનો મકસદ અને વિચાર એક હતા અને તે વધતું જ ગયું અને બાકી બધું જ રોકાતું ગયું. જે જામી જાય છે તેને ભૂલાવી દેવામાં આવે છે અને જે આગળ વધી જાય છે લોકો તેની ઉંમર નહીં, તેનો હોંસલો, તેની હિંમત જોવે છે. તારાથી નહીં થાય, તું નહીં કરી શકે, આ આપણા વસની વાત નથી. જીતવા વાળા અલગ હોય છે, કદાચ ઉપરથી જોવા વાળા પણ એનાથી અલગ હોય છે. આપણી ઉંમર ક્યારેય વધારે નથી હોતી. કરવા માંગો તો ક્યારે વાર નથી થતી. જે નથી કરી શકતા તે ખામીઓ જ ગણ્યા કરે છે. જે હાર્યા પછી પણ જીતવાની આશા રાખે છે તેની હાર નહીં, જીતવાનો હોંસલો જોવામાં આવે છે. એક સમયની વાત છે, જ્યારે જગન્નાથ પોતાના કોઈ કામથી ગામમાંથી શહેર તરફ જઈ રહ્યા હતા, તો તેને રસ્તામાં એક ગરીબ વ્યક્તિ મળ્યો, જેની હાલત ઘણી જ ખરાબ હતી. જ્યારે તે વ્યક્તિએ જગન્નાથને જોયા ત્યારે તેની પાસે આવ્યો અને એમને કહ્યું કે તમે ખૂબ મોટા જ્ઞાની છો, તમને દરેક વસ્તુનું જ્ઞાન છે, તો તમે મને કહો ને કે મને સફળતા ક્યાં મળશે, ક્યારે મળશે? એટલે એ વ્યક્તિની વાતો સાંભળીને જગન્નાથને લાગ્યું કે આ વ્યક્તિ તો પાગલ છે, તે મારી સાથે મજાક કરી રહ્યો છે. અને જગન્નાથ જવાબ આપ્યા વગર તેનો રસ્તો આગળ વધવા લાગ્યા. પરંતુ તે વ્યક્તિ પોતાની વાત પર અડેલો રહ્યો અને જગન્નાથની આગળ જવા ન દીધા, એની આગળ જઈને ઊભો રહી ગયો. આખરે જગન્નાથ તંગ આવીને બોલ્યા કે કાલે સવારે તું મને પાસેની નદીના કિનારે મળજે. નદી પાસે હું મારી સાથે થોડાક બીજા જ્ઞાની વ્યક્તિને લઈને આવીશ, જે તને કહેશે કે તું જીવનમાં ક્યારે કામયાબ થઈશ. બીજા દિવસે જગન્નાથ ઘણા જ્ઞાની વ્યક્તિઓ સાથે નદી કિનારે પહોંચ્યા. ત્યાં જ તે વ્યક્તિ પણ આવ્યો, તેને મળ્યો. જગન્નાથે તે વ્યક્તિને કહ્યું, ચાલ આપણે પેલા આ નદીમાં ઉતરીને એની ઊંડાણ, એની ગહેરાઈ માપવાની કોશિશ કરીએ, ત્યાર પછી હું તને તારા સવાલનો જવાબ આપી દઈશ.
જેવા જગન્નાથ અને તે વ્યક્તિ પાણીમાં ઉતર્યા તો જગન્નાથે તેના મિત્રો સાથે મળીને તે વ્યક્તિને પાણીમાં ડૂબાડી દીધો. પાણીમાં ડૂબવાથી વ્યક્તિ હાથ પગ મારવા લાગ્યો અને થોડી વાર પછી જગન્નાથે તે વ્યક્તિને છોડી દીધો. ત્યાર પછી તે વ્યક્તિ ઝડપથી નદીની બહાર નીકળી ગયો અને જગન્નાથને કહ્યું કે તમે મને અહીં મારવા લાયા હતા કે મારા સવાલનો જવાબ આપવા માટે લાવ્યા હતા? આ સાંભળીને જગન્નાથ બોલ્યા, જ્યારે તું પાણીમાં ડૂબી રહ્યો હતો ત્યારે તું તે વખતે શું કરી રહ્યો હતો? એટલે એ વ્યક્તિ જવાબ આપે છે કે હું ખાલી પાણીમાંથી કેવી રીતે બહાર નીકળું એ વિચારી રહ્યો હતો. જગન્નાથ બોલ્યા, તારા સવાલનો જવાબ પણ આ જ છે. જો તું જીવનમાં કામયાબ થવા માંગે છે, જીવનમાં કામયાબીને તીવ્ર ઈચ્છાથી પામવાની કોશિશ કરે છે, જેટલી તીવ્ર ઈચ્છાથી તું નદીમાંથી બહાર નીકળવાની કોશિશ તે કરી તો તારું સફળ થવું નિશ્ચિત છે. આ કથા, આ વાર્તામાંથી આપણને શું શીખ મળે છે કે જીવનમાં સફળતા મેળવવા માટે દરેક વ્યક્તિમાં સફળતા મેળવવાની પ્રબળ ઈચ્છા હોવી જોઈએ. જ્યાં સુધી વ્યક્તિમાં સફળતા પામવાની પ્રબળ ઈચ્છા નહીં હોય ત્યાં સુધી તે વ્યક્તિનું સફળ થવું નિશ્ચિત નથી. આપણા બધાના મનમાં કોઈ પણ કાર્ય શરૂ કરતા પહેલા આ જ વિચાર આવે છે, જરૂર આવે છે કે આપણે કાર્ય કરવું જોઈએ કે નહીં. જો તમે પણ સફળતા મેળવવા માટે આ પ્રમાણે વિચાર રાખો છો તો તમે ક્યારેય સફળ નહીં થઈ શકો. જીવનમાં સફળતાને પામવા માટે એક લક્ષ્ય હોવું જોઈએ અને તે લક્ષ્ય માટે તમારે મન લગાવીને કાર્ય કરવું જોઈએ. ત્યાર પછી તમને જીવનમાં સફળતા જરૂર મળશે. જ્યારે તમારી અંદર સફળતાને પામવાની ઈચ્છા જાગશે ત્યારે જ તમને તમારા લક્ષ્ય પૂરી કરવાની ઉમ્મીદ પણ વધશે. જ્યારે તમારામાં લક્ષ્યને પૂરું કરવાની ચાહત હશે ત્યારે તમે એક પછી એક લક્ષ્ય બનાવતા જ જશો અને તમે પૂરા કરતા જશો. એટલા માટે જીવનમાં કામયાબ થવા માટે બધાથી પહેલા પૂર્વ ઈચ્છાને તમારી અંદર ઉજાગર કરો, ત્યાર પછી તમને સફળતા જરૂર મળશે. તો મિત્રો, સફળતા વિશે ભગવાન શ્રી કૃષ્ણએ ખૂબ સુંદર સમજાવ્યું છે. વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તમારી એક નાની એવી કોશિશ અમારા માટે બહુ મોટી છે. બોલવામાં ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.